વડોદરાના હરણી તળાવની દુર્ઘટનામાં મૃતકોની આત્માની શાંતિ માટે અંબાજી મંદિરમાં હોમાત્મક હવન કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત દુર્ઘટનાનો ભોગ બનેલા વિદ્યાર્થીઓ અને શિક્ષિકાઓની મોક્ષ પ્રાપ્તિ અને આત્માની શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. મંદિરના પૂજારીઓએ પણ અંબાજી મંથ પથંકમાં બેફામ દોડતી ઓવરલોડ જીપો અંગે ચિંતા વ્યક્ત કરી હતી. તેમજ હરણી તળાવની ઓવરલોડની ઘટના અંબાજીમાં ન બને તે માટે વહીવટીતંત્રને અપીલ કરી હતી.
ગઈકાલે જે બરોડામાં જે તળાવમાં જે દુર્ઘટના ઘટી એને અમે સખત રીતે વખોડી નાખીએ છીએ અને અમે સૌ બ્રાહ્મણો ભેગા મળી મા જગદંબાને અને વિષ્ણુ નારાયણને પ્રાર્થના કરીએ છીએ કે જે પણ આ બનાવમાં જે લોકો મૃત્યુ પામ્યા છે તે દરેકની આત્માને મા જગદંબા શાંતિ અર્પે તથા એમને બીજી સરસ એક યોનિમાં જન્મ આપે અને જે પરિવારના જે લોકો છે એમને પણ આ દુઃખ સહન કરવાની શક્તિ આપે, એ માટે સૌ બ્રાહ્મણો ભેગા મળી અમે મા જગદંબાને પ્રાર્થના કરીએ છીએ.
બરોડામાં હરણી તળાવમાં જે બાળકો અને શિક્ષકો ડૂબી ગયા, જે દુર્ઘટના ઘટના બની તે ખૂબ નિંદનીય છે. સાથે સાથે અમારી એવી પ્રાર્થના છે કે સદગત આત્માને મા અંબાના ધામમાં અમે યજ્ઞ કરીએ છીએ, આહુતિ આપીએ છીએ, એમના આત્માને શાંતિ મળે એના માટે આ વિધિ કરીએ છીએ. સાથે સાથે બીજું પણ કહીએ છીએ કે દાંતા અને અંબાજી પંથકમાં જે ઓવરલોડ ભરેલી ગાડીઓ રોજ ચાલે છે એના પર તંત્ર થોડું ધ્યાન આપે અને બીજી આવી ઘટના ન બને એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ.